વલસાડ ફાયર બ્રિગેડની ટીમે રૂમમાં પુરાયેલા વૃદ્ધને દરવાજો તોડી બહાર કાઢ્યો. વલસાડ ફાયર બ્રિગેડની ટીમે વલસાડ પારડી વિસ્તારમાં રહેતા સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં ફરજ બજાવી ચૂકેલા નિવૃત્ત લાઇબ્રેરિયન રમેશભાઈ મણિભાઈ દેસાઈ, ઉંમર વર્ષ 85, માંદગીના કારણે પથારીવશ હોવાથી આજે સવારે તેઓ તેમના ઘરે દરવાજો અંદરથી લોક થઈ જતા પુરાઈ ગયા હતા, જેને લઈને આસપાસમાં રહેતા તેમના સગા સંબંધીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને ઘરનો દરવાજો ખોલવા માટે પ્રયત્નો કરતા દરવાજો અંદરથી લોક થઈ ગયો હતો, જેને લઈને દરવાજો ખોલવા માટે વલસાડ ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને મકાનના ટેરેસ ઉપર ચડી દરવાજો તોડીને મકાનમાં પ્રવેશ્યા હતા અને વૃદ્ધને મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને તેમના પરિવારજનોએ તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા.
જગભાઈ, કાગળમાં લખી આપજો અમને પછી.